જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આજના દિવ્ય મહોત્સવમાં, એટલે કે આજના દિવસે ભગવાનના ઉત્તમ એવા સુંદરકાંડના પાઠ અત્યારે કરી રહ્યા હતા, એ ભગવાનના ચરણોની અંદર અર્પણ કરીએ છીએ. આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, હનુમાનજી મહારાજની પ્રાર્થના કરીએ છીએ, ભગવાન શિવને, શુભેશ્વર મહાદેવને પ્રાર્થના કરીએ છીએ કે અમદાવાદની અંદર જે વિમાન પ્લેન દુર્ઘટનાની અંદર જે આત્માઓની સદગતિ પ્રાપ્ત થાય, 290 લોકો ભગવાનના ચરણોની અંદર સમર્પિત થયા છે, તો એ તમામ આત્માઓને, જીવાત્માઓને સદગતિ પ્રાપ્ત થાય એના માટેના જે સુંદરકાંડના જે પાઠ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત કરવામાં આવ્યા, એમાં અમારા NATHUBHAI AHIR, એમના સાથે મંડળીના બધા સભ્યો.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
મંગલ ભવન મંગલ હારી, પ્રભુ દશરથ વિભીષણ જબહિ.